રોટરી રોયલ ક્લબ દ્વારા વાવડી પ્રાથમિક શાળા ખાતે ગરમ સ્વેટરનું બસો વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. રોટરી રોયલ ક્લબ દ્વારા વાવડી ગામની પ્રાથમિક શાળા ખાતે આનંદ ગ્રામ્ય પ્રોજેક્ટ અંતર્ગત પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ આપવાના હેતુસર બસો વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત રો હેમાંશુભાઈ જાગાણી, તરુણભાઈ વ્યાસ, અજયભાઈ પઢિયાર, વિદિતભાઈ, જેક્સનભાઈ, ઉત્પલભાઈ, ભવદીપભાઈ જોડાયા હતા. જેમની ઉપસ્થિતિમાં પ્રિન્સિપાલ હિતેશભાઈ જાદવ, સરપંચ મહેન્દ્રસિંહ ગોહિલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત મનહરભાઈ રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસ અંગેનું જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.